પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અને ગબ્બર તરીકે ઓળખાતા અલ્પેશ કથિરીયા પર કાપોદ્રા પોલીસ મથક નજીક જ અજાણ્યા રિક્ષા ચાલકે હુમલો કરતા ઘવાયેલા અલ્પેશ કથિરિયાને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પાટીદાર આંદોલન સમિતિના આંદોલનમાં સક્રિય રહી રાજદ્રોહ સુધીના ગુનામાં જેલમાં રહી આવેલા અલ્પેશ કથિરીયા, કે જે ગબ્બર તરીકે પણ ઓળખાય છે, તેના પર મંગળવારના રોજ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પાસ નેતા અલ્પેશ કથિરીયા તેમના પર કાપોદ્રા પોલીસ મથક નજીક અજાણ્યા રિક્ષા ચાલક દ્વારા હુમલો કરાયો હતો. અલ્પેશ કથિરિયાને ખંભામાં ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો, તો દંડા વડે હુમલો કરી અજાણ્યો રિક્ષા ચાલક ભાગી છૂટ્યો છે.
આજે સવારે જ્યારે ઘરેથી હું બહાર જઈ રહ્યો હતો કામથી, એ દરમિયાન રસ્તામાં એણે રિક્ષા ચાલક જે બે ત્રણ વાર જે રીતે સ્ટન્ટ કર્યો, એક બે ત્રણ વાર હું મેં બ્રેક મારી એટલે હું બચતા બચતા રહી ગયો. એટલે મેં એને આગળ જઈને કીધું કે ભાઈ, આ રીતે રોડ પર રિક્ષા ના ચલાવાય. એટલે એણે કીધું કે ભાઈ, તમને વાગી નથી? મેં કીધું તમે બ્રેક મારી, બાકી વાગતા વાર લાગે નહીં. એટલે એ દરમિયાન એણે ઉશ્કેરાઈ ગયો અને એણે રિક્ષાની અંદર પોતે દંડા કે એવું કંઈ હથિયાર કાઢ્યું, ફટકો, અને તરત મારવા લાગે. લોકટોળું ભેગું થયું એટલે એમણે દંડો લઈ લીધો. એટલે ત્યાં દૂધની ગાડી પડી, તેમાંથી કેન કેનમાંથી ઢાંકણ કાઢીને લોકોને ડરાવે અને પાછું ફરીથી ગાળો અને રોડ પર કરવા લાગ્યો. પછી રિક્ષા છોડીને ત્યાંથી ચાલ્યો.
અંગે પોલીસ ફરિયાદ કરાય છે.
એ જે જે આખો બનાવ જે શબ્દ બન્યો છે એ સાથેની આખી અમે પોલીસને રજૂઆત કરી અને એફઆરઆઈ પણ થઈ ગઈ છે અને પોલીસ તપાસ ચાલુ છે.
આજે સવારે એક પબ્લિકના માણસથી પોલીસ સ્ટેશને ફોન આવેલો. એ બાબતે તાત્કાલિક અમે પીસીઆર રવાના કરેલી. કાપોદ્રા મેન રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર પાસે એક રિક્ષા ચાલક અને અલ્પેશ કથિરિયા અને વાહન આગળ રિક્ષા આડી અવળી ચલાવવા બાબતે માથાકૂટ થયેલી. તે બાબતે અલ્પેશભાઈ કથિરિયા પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ જાહેર કરેલી, જેમાં એ પોતે મોટરસાયકલ લઈને જતા હોય, આગળ રિક્ષાવાળો રિક્ષા જેમ તેમ ચલાવતો હોય, એ બાબતે એમણે ઊભી રખાવીને ઠપકો આપેલો. એ દરમિયાન રિક્ષા ચાલકે લાકડીનો ફટકો અલ્પેશભાઈના પાછળના ભાગે અને ખભાના ભાગે મારેલો અને આ બાબતે એમણે પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલી. ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, બસો ઓગણએંસી, બસો ચોરાણું ખ, પાંચસો છ બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ રજીસ્ટર કરેલી છે. આરોપી તરીકે હાલમાં રિક્ષા ચાલકના નામ પર છે. આરોપી જે તે વખતે નાસી ગયેલો હોય, આરોપીઓ પકડવાની તજવીજ ચાલુમાં છે.
પાસ કન્વીનર અલ્પેશ કથિરિયા પર જીવલેણ હુમલો થતા પાસની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. જોકે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ કાફલો પણ તૈનાત થઈ ગયો હતો. આ મામલાને થારે પાડ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.